નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જીવન અનમોલ છે, વિશ્વ સુસાઇડ પ્રિવેન્શન દિવસ પર આ વાતને લોકો સુધી પહોંચાડવા જૈન સોશિયલ ગ્રુપ દ્વારા યોજાનાર અનમોલ જિંદગી આર્ટ એક્ઝિબિશન અને સ્પર્ધા દ્વારા અનેક લોકોના જીવનમાં ખુશીઓ વધે અને સમાજ ચિંતા મુક્ત બને એવા પ્રયાસોથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. કલાનગરી વડોદરાના તમામ લોકોને આ મુહિમમાં જોડાવા વિનંતી છે, જે કલાકૃતિથી કલાકાર અને સમાજમાં સૌને આનંદ આવે તેવી તમામ કળાઓનું પ્રદર્શન એટલે અનમોલ જિંદગી. ચાલો જીવનને જીવંત બનાવીએ. અનમોલ જિંદગી, ખુશીઓ કી બારિશ. અમે વિશ્વની તમામ પ્રકારની કળાને આમંત્રિત કરીએ છીએ. આવો આપણે સૌ એક સાથે મળીને જીવનને બચાવીએ. આ કાર્યક્રમ ડિસેમ્બરની અઢારથી એકવીસ તારીખ દરમિયાન અકોટા શેરીમાં યોજાશે, જેમાં તમામ કલાનું પ્રદર્શન યોજાશે. આ ભવ્ય આયોજન ગુજરાત રાજ્ય સરકાર, જૈન સમાજ, જીતો Indian Medical Association, Hindustan Scout and Guide જોડાયા છે. આ કાર્યક્રમ પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, મીનાબા પરમાર, હિતેન્દ્રભાઈ પટેલ જેવા અનુભવી આગેવાનો આ માર્ગદર્શનમાં આગળ વધી રહ્યા છે.
રૂબીબેન ભીમાણી અમારા એક તો સભ્ય છે જૈન સોશિયલ ગ્રુપના, જેઓ અમારી સાથે જોડાયા અને એમને એવું કીધું કે આપણે એવું કાર્યક્રમ કરવો છે કે જે કાર્યક્રમ આખા દેશના અને આપણા સમાજના લોકોને ઉપયોગી થાય અને એના માટેની જાણકારી મળે. તો કે મારે સુસાઇડ પ્રિવેન્શન તરીકે અનમોલ જિંદગી એ નામે કાર્યક્રમ કરવાનું અમારે એક સપનું હતું એમનું, અને અમે એમાં જોઈન્ટ થયા. જોઈન્ટ થઈ અને એક એક વિચારો કરતા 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 આજે આ સ્ટેજે પહોંચ્યા છે કે એ પ્રોગ્રામની રેપ્લિકા તરીકે આજે આ મીટિંગ કરી અને બધું આયોજન ગોઠવ્યું.
અઢાર ડિસેમ્બર બે હજાર પચીસ થી એકવીસ ડિસેમ્બર પચીસ બે હજાર પચીસ સુધી આપણે જીવનને શણગાર રૂપી સજાવીને આગળ વધારીએ છીએ. ખૂબ સુંદર જીવનને હજી જીવંત બનાવી રહ્યા છે. વધતા જતા તકલીફોને કાબુમાં રાખવા માટે, એટલે કે દુઃખને દૂર કરવા માટે સુખને આવકાર આપી રહ્યા છે. જ્યારે સવારની જરૂર હોય તો રાતને ભગાડવી પડે. એટલે આપણે નરેટિવ ચેન્જ કર્યું છે. સુસાઇડ પ્રિવેન્શન બદલે આપણે પ્રીશિયસ લાઈફ, એટલે કે અનમોલ જિંદગીની વાત કરી રહ્યા છે. વધુ સારી રીતે જીવવા માટે અનેક કલાકૃતિઓનો સાથ લઈને જીવનના ઉદાહરણ તમારી સમક્ષ મૂકવામાં આવી રહ્યા છે. એટલે વધુ ને વધુ લોકો જીવંત બને, સ્ટ્રેસ ફ્રી બને અને ખૂબ ખુશ રહે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.